નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Sabar Aawaz ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. દસાડા લખતરના ધારાસભ્ય પીકે પરમારની ઉપસ્થિતિમાં ભારતીય જનતા પાર્ટી પાટડી શહેર ગ્રામ્ય મંડળની કાર્યશાળા યોજાઈ. વીર સાવરકર ભવન, નગરપાલિકા પાટડી ખાતે દેશના યશસ્વી પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીના આગામી જન્મદિવસ નિમિત્તે યોજાનાર સેવા પખવાડિયા અંતર્ગત કાર્યશાળા યોજાઈ હતી. ધારાસભ્ય શ્રી પીકે પરમાર, જિલ્લા ભાજપ ઉપપ્રમુખ રાજભા ઝાલા, શહેર મંડળ પ્રમુખ વિરલભાઈ સોની, સેવા પખવાડિયાના ઇન્ચાર્જ સોનાજી ઠાકોર, જિલ્લા ભાજપ ઉપપ્રમુખ રામભાઈ ચાવડા, મંત્રી નરેશભાઈ પટેલ સહિત પાટડી શહેર અને ગ્રામ્ય મંડળમાંથી ખૂબ મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ ઉપસ્થિત રહી સતત 15 દિવસ સુધી નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસથી શરૂ કરીને ગાંધી જયંતિ સુધી ચાલનારા વિવિધ કાર્યક્રમોના આયોજન બાબતે કાર્યકર્તાઓનું માર્ગદર્શન કરાયું હતું. Reporter DK Makwana, Visavadi.